જન્મ મરણનો દાખલો કઢાવવા આવતા આમ જનતા માટે પાણીની વ્યવસ્થા નહીવત. શહેરમાં વિવિધ વિસ્તારોમાં પાણીની સમસ્યા યથાવત રહેવા પામી છે, ત્યારે વાત કરવામાં આવે તો જન્મ મરણનો દાખલો કઢાવવા આવતા દૂરથી આમ જનતા માટે પાણીની વ્યવસ્થા નહીવત જોવા મળી છે. એક દાખલા માટે બે ત્રણ દિવસ ભાડું ચૂકવી ચૂકવી આવતી જનતા માટે એક પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી, ફક્ત હરામના ધક્કા ખવડાવવામાં આવે છે. સવારથી લોકો આવી જતા હોય છે, ત્યારે આખા દિવસમાં માત્ર પચાસ જ ટોકન આપવામાં આવે છે. આ પાણી બાબતે નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં આજ દિવસ સુધી આ સુવિધા પૂરી પાડવામાં આવી નથી.
આ માટે અમે નગરપતિ શ્રીને વારંવાર રજૂઆતો કરી છે અને કારોબારી ચેરમેનને પણ રજૂઆત કરી હતી કે જ્યારે બારે સવારના નવ વાગ્યા દસ વાગ્યાથી લોકો આવીને લાઈનમાં ઊભી રહે છે અને માત્ર ને માત્ર આખા દિવસમાં પચાસ જ ટોકન આપવામાં આવે છે. બાકી આ રિક્ષા ભાડા સો સો બસો બસો રૂપિયા જન્મ મરણના દાખલામાં ખર્ચો લાગી જાય છે. રિક્ષા ભાડાઓથી આવ જાવ માટે એક દાખલા માટે બે થી ત્રણ ટકા ખાવા પડે. આવી પરિસ્થિતિ જ્યારે હોય અને લોકો પીવાના પાણી માટે જ્યારે તડવડતા હોય, આ માટે અમે નગરપતિને રજૂઆત કરી કે વારંવાર રજૂઆતો કરી છે કે ભાઈ આ લોકો જ્યારે આજે અનેક સંસ્થાઓ બસ સ્ટેશન હોય, લાલ ટેકરી હોય, પોલીસ ખાતા જેવા પણ બજાર ચાવડી અને પાણીની સુવિધા રાખતા હોય, પણ નગરપાલિકા માનવતા ભૂલી ગઈ છે. આ આ લોકો માટે પીવાની પાણીની સુવિધા પણ બહાર નથી રાખી. ચોક્કસપણે પ્રમુખ સાહેબે ત્યારે ને ત્યારે બોલાવી અને સૂચનાઓ આપી કે ત્યાં તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરો, આમ કરો, આમ કરો, પણ આજ દિવસ સુધી આ એમની કોઈ પણ જાતની કોઈ સુવિધા થઈ નથી. એને આજે એક મહિનો થઈ ગયો કે આ લોકો માટે કોઈ પાણીની સુવિધા અહીંયા રાખવામાં નથી આવી. ચોક્કસપણે પ્રમુખ સાહેબની સૂચનાનો કોઈ પણ અમલ થયું નથી, કારણ કે આ રજૂઆત પ્રમુખ સાહેબ કને કરી અમે ત્યારે ત્યારે તાત્કાલિકથી ત્યારે ને ત્યારે બોલાવીને સૂચનાઓ આપી હતી, પણ માત્ર ખાલી સૂચનાઓ જ હતી, એની અમલવારી ક્યાં આજ દિવસ સુધી થઈ નથી. ખરેખર આ પ્રમુખનું જો આવું જ વર્તન આ ના હાલતું હોય તો ખરેખર એમને સ્વૈચ્છિક રાજીનામું આપવું પડે.